હેલો ફ્રેન્ડ્સ, આપણે મગદાળની kachori તો ખાતા જ હોઈએ છીએ અને બીજી પણ kachori બજારમાં મળતી હોય છે. હવે આપણા ઘરમાં ઓલરેડી કાંદા અને બટાકા તો પડેલા જ હોય છે, તો હું આજે તમારા માટે એકદમ ટેસ્ટી એવી કાંદા અને બટાકાની કચોરીની રેસીપી લઈને આવ્યો છું. ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં પણ તમને બહુ મસ્ત લાગશે. અને સાથે સાથે જે કંદોઈ ચટણી બનાવે છે એવી જ ચટણી આપણે બનાવીશું એકદમ ઇઝી સ્ટાઇલથી, અને એટલી ટેસ્ટી આ kachori જોડે લાગે છે ને, ખરેખર તમે વારંવાર બનાવશો અને તમને ખાવાની પણ બહુ જ મજા પડશે. તો ચલો ટાઈમ ના બગાડતા આપણે સ્ટાર્ટ કરીએ આપણી kachori અને ચટણીની રેસીપી. તો જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા એક લાઇકથી મને ખૂબ જ સપોર્ટ મળશે અને મને આવી નવી નવી રેસીપી લઈને આવવાનો ઉત્સાહ રહેશે. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે આપણી રેસીપી.
તો આપણે સૌપ્રથમ તો એક બાઉલની અંદર મેંદાનો લોટ લઈ લઈશું. તો મેં અહીંયા 2 કપ મેંદો એડ કર્યો છે. પછી થોડું સ્વાદ અનુસાર મીઠું અને મોણ માટે આપણે 4-5 ચમચી જેટલું તેલ લઈ લઈશું. સારી રીતે આને મિક્સ કરી લઈશું અને આપણે લોટની મુઠ્ઠી બંધાય ત્યાં સુધી આપણે ચેક કરવાનું. આ રીતે લોટની મુઠ્ઠી બંધાય એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણું મોણ કમ્પ્લીટ છે. અને જો તેલ ઓછું હોય તો થોડું એડ કરીને ચેક કરી લેવાનું. પછી ધીમે ધીમે આપણે પાણી એડ કરતા જઈશું અને આપણો લોટ બાંધતા જઈશું. આપણે રોટલીના જેમ ઢીલો જ લોટ બાંધવાનો છે, કઠણ લોટ રાખવાનો નથી. આ તો આપણો લોટ જો અહીંયા બંધાઈ ગયો છે, તો આને ઢાંકીને આપણે અડધો કલાક કલાક પડી રાખીશું એટલે આ લોટ ફૂલીને તૈયાર થઈ જશે. પછી આપણે ફર્સ્ટ તો આપણે કંદોઈ સ્ટાઇલની ચટણી બનાવીએ. તો ચટણી બનાવવા માટે આપણે થોડી આંબલી અને પાણી નાખી અને બંનેને થોડું ઉકાળી લેવાનું એટલે સોફ્ટ થઈ જશે. પછી આપણે ગળણીની મદદથી આને ગાળી લઈશું અને આંબલી જો થોડી કઠણ હોય તો થોડું પાણી નાખી અને ચમચીથી આપણે આને સારી રીતે પીસીને અને આપણું પેસ્ટ તૈયાર કરી લઈશું. અને જો તમે ડાયરેક્ટ બ્લેન્ડર ફેરવીને ગળણીથી ગળી લેશો તો પણ ચાલશે. તો અહીંયા જુઓ, ધીમે ધીમે કરી આપણે પેસ્ટ આંબલીની તૈયાર કરી છે. હવે એક બાઉલની અંદર આપણે થોડું તેલ એડ કરી અને રઈ એડ કરીશું. રઈ ફૂટી જાય એટલે જીરું, હિંગ અને ધાણા મેં અહીંયા કૂટીને લઈ લીધા છે. તો 1 ચમચી જેટલા ધાણા આપણે તેલની અંદર સારી રીતે સાતળી લઈશું. સતળાઈ જાય એટલે તરત જ જે આંબલીની આપણે પેસ્ટ બનાવી છે એને એડ કરી લઈશું અને થોડું ઉપરથી પાણી એડ કરી લઈશું અને આને આપણે થોડી વાર ઉકાળી લઈએ. થોડી વાર પછી એમાં આપણે ગોળ એડ કરી લઈએ. તો અડધી વાટકી જેટલો મેં અહીંયા દેશી ગોળ એડ કર્યો છે. સારી રીતે આને મિક્સ કરીએ, ગોળ ઓગળે ત્યાં સુધી આપણે અહીંયા કોર્નફ્લોર લીધો છે. તો 1 ચમચી જેટલો આપણે લેવાનો, વધુ લેવાનો નથી. એને આ રીતે પાણી નાખી અને લમ્સ ના રહે એ રીતે સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. પછી આ કોર્નફ્લોરને આપણે આની અંદર એડ કરી લઈએ. ગોળ આપણો કમ્પ્લીટ ઓગળી ગયો છે. સારી રીતે મિક્સ કરી લઈએ. થોડી વાર પછી આપણે એમાં લાલ મરચું પાવડર થોડું એડ કરીએ.
સંચળ પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને આને બધાને આપણે સારી રીતે મિક્સ કરી અને થોડી વાર ઉકાળી લઈએ. તમે જો, થોડી વાર પછી 2થી 3 મિનિટમાં આપણી ચટણી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને બહુ ટેસ્ટી લાગે છે. તમે ચોક્કસ બનાવજો અને સ્ટોર કરી રાખશો તો પણ ચાલશે. હવે આપણે કચોરીનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે આપણે રઈ, જીરું, તલ, ચમચી આખા ધાણા ખાંડીને લઈ લેવાના, લીલા મરચા 2 કટિંગ કરેલા, વરિયાળી અને 2 કટિંગ કરેલી ડુંગળીને આપણે સારી રીતે મિક્સ કરી અને થોડી વાર માટે સાંતળી લઈએ. ડુંગળીનો આપણો થોડી બ્રાઉન થઈ જાય એટલે પછી આપણે એમાં આદુની પેસ્ટ એડ કરી લઈએ, એને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. પછી બંનેને ચડવા દઈએ. જો અહીંયા ડુંગળી આપણી બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. બીજા મસાલા આપણે હળદર, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલા પાવડર, સ્વાદ અનુસાર મીઠું, આ બધું નાખીને આપણે સારી રીતે આને મિક્સ કરી લઈએ. 2 મિનિટ જેટલા આપણા મસાલા ચડવી જાય એટલે પછી આપણે એની અંદર બાફેલા બટાકા એડ કરવાના છે. તો અહીંયા મેં 3 બાફેલા બટાકા લીધા છે, એને આપણે પીસી લેવાના અને પછી એને એડ કરી લઈશું અને સારા એવા પ્રમાણમાં કોથમીર એડ કરીને હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું તો પણ ચાલશે. આ બધું આપણે સારી રીતે મિક્સ કરીશું. જો આપણો એકદમ મસાલો પરફેક્ટ તૈયાર, આપણો લોટ પણ ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો આપણે આ મસાલાને આપણે એમાં ભરીને અને kachori બનાવીએ. જો એકદમ સોફ્ટ અને બહુ જ મસ્ત રીતે ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો આને આપણે નાના નાના લુવા કરીને અને એના ગોળ રાઉન્ડમાં લુવા કરી લઈશું. પછી ઓરેસિયા ઉપર આપણે આને વણી લઈએ. આપણે મીડિયમ સાઈઝના, તમે જુઓ, પૂરી આપણે બનાવીએ એ ટાઈપની આકારમાં આપણે વણી લઈશું અને આની પડ આપણે આટલું જાડું રાખવાનું, વધુ રાખવાનું નથી. પછી આપણે આની અંદર 1થી 1.5 ચમચી જેટલો મસાલો ભરી અને આ રીતે આને વાળી લઈશું અને ઉપરના ભાગે જે લોટ વધારાનો હોય એને આપણે તોડીને પાછો લોટ બીજા લોટની અંદર આપણે મિક્સ કરી લઈએ અને આ રીતે કચોરીનો આપણે શેપ આપવાનો છે. આપણે આ રીતે તમે kachori બનાવશો તો પણ એકદમ ક્રિસ્પી બનશે અને બહુ જ મસ્ત ટેસ્ટ આવશે. મેં અહીંયા જો બધી kachori તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આને તેલમાં તળી લઈએ. તેલમાં આપણે લો ટુ હાઈ ફ્લેમ ઉપર તેલ આપણું ગરમ થઈ જાય પછી એની અંદર kachori નાખીને આપણે મીડિયમ ફ્લેમ કરી દઈશું. ધીમે ધીમે આપણે ચડવા દઈશું. 2થી 3 મિનિટ પછી આપણો એક ભાગ ચડી જાય એટલે આ રીતે ચમચી લઈને એને એક એક કરીને બધાને ફેરવી લઈશું અને બીજો ભાગ પણ ચડવી લઈશું. આમ ઉપર નીચે કરી ચેક કરી લેવાનું. જો અહીંયા આપણી kachori એકદમ મસ્ત બ્રાઉન કલર આવી ગયો છે અને તૈયાર થઈ ગઈ છે અને આને આપણે નીકાળીએ ડીશમાં. અને સાઈડમાં આપણી કંદોઈ સ્ટાઇલની જે ચટણી બનાવી છે, એકદમ ટેસ્ટી ચટણી, એના સાથે આપણે મજા માણીશું. જો, ચટણી આપણી એકદમ પરફેક્ટ રેડી, એની થિકનેસ પણ બહુ જ મસ્ત. અને હું તમને તોડીને બતાવું, જો આપણી kachori એકદમ ક્રિસ્પી બની છે અને બહુ જ મસ્ત, ટેસ્ટમાં પણ બહુ જ બેસ્ટ. વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો મળીએ નવા વિડીયોમાં. બાય બાય, જય જય શ્રી કૃષ્ણ. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.